સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને નવા સંગઠનની રચના થાય તે પહેલા જ ભાજપમાં જૂથવાદ સપાટી પર આવ્યો છે. સુરત અને રાજકોટ બાદ હવે તાપી જિલ્લા ભાજપ સંગઠનમાં આંતરિક જૂથવાદ જોવા મળ્યો. પ્રદેશ યુવા મોરચાના મંત્રી સૂરજ દેસાઈ સામે પક્ષ વિરોધી પ્રવૃત્તિ, કાર્યકર્તાઓને ધમકાવવા અને પાર્ટીના કામમાં અડચણ ઊભી કરવાના આરોપ લાગ્યા છે. વાલોડ તાલુકા સંગઠન પ્રમુખ સહિત 50થી વધુ હોદ્દેદારો અને કાર્યકરોએ જિલ્લા સંગઠન પ્રમુખને ફરિયાદ કરી છે. જો કે આ મુદ્દે સુરત દેસાઈએ પણ ગંભીર આરોપ લગાવ્યા છે.
આ એક આવનારા સંગઠનના માળખાને ધ્યાને લઈને એક બદ ઇરાદાથી મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા અને બદનામી કરવા માટેનું કરવામાં આવેલ કૃત્ય છે. ઘણા બધા બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્ર સંયોજકો જે બદલાઈ ગયા છે, નવા નિયુક્ત થયા છે, તો પણ જૂનાના નામે સહીને એવું બધું કરવામાં આવ્યું છે અને અમુક તો જે બૂથ પ્રમુખ પણ નથી તેની પણ સહી લઈને બૂથ પ્રમુખ બતાવવામાં આવ્યા છે. મતલબમાં કુલ મળીને આ આખો પત્ર માત્ર એક બદ ઇરાદાથી રાજકીય કિન્નાખોરી રાખીને એક ષડયંત્ર કરવામાં આવેલ છે.